નમસ્કાર સીબી 24 ન્યૂઝ સાથે હું રીશમા આપનું સ્વાગત કરું છું નવસારી સિવિલ હોસ્પિટલમાં પાછલા 2 મહિનાથી દવાઓનો દુકાળ પડ્યો છે ત્યાં સારવાર લેવા આવતા દર્દીઓને દવાની અછતના કારણે આર્થિક ભારણ બેઠવાનો વારો આવ્યો છે સિવિલ હોસ્પિટલ આમ તો બી સહાય લોકોની સહારો બની રહેતી હોય છે પરંતુ નવસારી સિવિલ હોસ્પિટલ નિરાધારોને આધાર આપવા અસમર્થ બની છે સિવિલ હોસ્પિટલમાં પાછલા 3 માસથી દવાઓની અછત સર્જાતા દર્દીઓની હાલત કફોડી બની છે. hospital માં રોજિંદા આઠસો થી નવસો દર્દીઓ સારવાર લેવા માટે આવતા હોય છે. જેમાંથી મોટા ભાગના દર્દીઓને પૂરતી દવાઓ મળતી નથી. દવાઓનો પૂરતો જથ્થો ન હોવાના કારણે દર્દીઓને જરૂરી દવાઓ બહારથી લેવાની ફરજ પડી રહી છે. જો કે સિવિલ તંત્ર દવાઓનો જથ્થો ઉપલબ્ધ હોવાનો દાવો કરી રહ્યું છે. જે દાવાને ચકાસવા અમારી ટીમ એક વૃદ્ધાના ઘરે પહોંચી નિરાધાર વૃદ્ધા પાછલા ત્રણ મહિનાથી બ્લડ પ્રેશરની દવા બહારથી લેવા માટે મજબૂર બન્યા છે ડોક્ટર સાહેબ મને દવા લખી આપે ખરા પણ બારી પાસે જાઉં ને તો એમ કે તમે બહારથી દવા લઈ લો એમ કે મેડિકલ વાળો ના પાડે તો પછી અમારે બહારથી લેવું પડે ત્રણ મહિનાથી એવું થાય બહારથી દવા લઈ લેવો એમ કે પછી એ તો મને મોંઘું જ પડે કારણ કે હું તો વાસણ ઘસું એટલે મારી પાસે એટલા પૈસા નહીં પૈસા હોય તો હું સિવિલમાં શું કામ જાઉં તો સિવિલ તંત્ર દ્વારા દવાનો પૂરતો જતો હોવાના દાવા સાથે કેટલીક દવાઓની અછત હોવાની પણ વાત પણ સ્વીકારી રહ્યું છે પરંતુ દર્દીઓને ડોક્ટર દ્વારા લખી આપવામાં આવતા મોટા ભાગની દવા પહાડથી જ લેવાની ફરજ પડી રહી છે નહીં દવાઓનો અછત નથી થોડું ઘણી ક્યારેક ક્યારેક દવા થોડા ઓછા થઈ જાય છે પણ તત્કાલ મંગાવીને સપ્લાય કરતા હોય છે દર્દીઓને તકલીફ પણ એના માટે લોકલ છે પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર એમાંથી મંગાવી લઈએ यहाँ नहीं तो बीजा भी कोई लोकल दुकाने से मंगाई दवा आप और मोटे मोटाभागे गांधीनगर से सप्लाये जीएमएसएल में, सिल में थी। अगर नहीं तो पीछे तो अपने यहाँ से बड़ी व्यवस्था कर आरसी बी कर रेट कॉन्ट्रेक्ट भी है एट्ले कोई कोई बने एक बे दवा नहीं तो हाँ पर तत्काल बीज तीज सप्लाय करता हो तकलीफ तो नहीं पड़वा देता कदाज कूँ कि एक बे दिवस कोई ने तकलीफ बाकी दिवस तकलीफ नहीं लोकल भी पर्चेज कर आपको सप्लाई करें તો નવસારી સિવિલ તંત્ર દ્વારા દવાનો પૂરતો જથ્થો હોવાનો માત્ર દાવો કરાઈ રહ્યો છે પરંતુ સ્થળ સ્થિતિ કંઈક જુદી જ છે અને સામાન્ય લોકોની દવાઓ મળતી નથી તે જ હકીકત છે